હાલો મિત્રો, આજે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ શનિવાર. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો બોટાદ માર્કેટિંગ યાર્ડ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ એક સાથે બે માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવીશું. તેમાં પહેલાં જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો રાયડો આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકતાલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણાની, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકવીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ નવસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા સુધી જાય છે. મગ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એક્યાસી રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને છાસઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને એકાણું રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ નવસો ને એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એકાવન રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો ને એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છ્યાસી રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ નવસો ને એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો ને અગિયાર રૂપિયા સુધી જાય છે. પછી ડુંગળી, તો તેના નીચા ભાવ એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને છન્નું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને છવ્વીસ રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એકાવન રૂપિયા. ઘઉં ટુકડા, તેના નીચા ભાવ ચારસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકાણું રૂપિયા. પછી ઘઉં લોકવન, તેના નીચા ભાવ ચારસો ને ચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકોતેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા સુધી જાય છે. મગફળી મોટી, તો તેના નીચા ભાવ નવસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન રૂપિયા સુધી જાય છે. કપાસ, તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. જીરું ત્રણ હજાર પાંચસો ચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને એકસઠ રૂપિયા સુધી જાય છે.
આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને આગળ જણાવીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચતા રહે. અથવા તો આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો. પહેલાં વાત કરીશું રાયડાની, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને વીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ત્રણ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ઓગણીસ રૂપિયા. પછી વાત કરીશું મેથી, તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એકસો રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ પાંચસો ને ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને વીસ રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું બાજરીની, તો તેના નીચા ભાવ ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ઓગણપચાસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર બસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને ત્રીસ રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પાંચ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને સત્તાવન રૂપિયા. પછી જીરું, તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને દસ રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને એકસાથે ગુજરાતના બે માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં બોટાદ માર્કેટિંગ યાર્ડ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટમાં માર્કેટિંગ યાર્ડનું નામ લખો.